તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રાહુલભાઈની પેંડાની દુકાને, જે વખણાય છે ખાંભડાના પ્રખ્યાત પેંડા, જૂના અને જાણીતા. તો તમે જોઈ શકો છો આ પેંડા. રાહુલભાઈ, કેટલા ટાઈમથી તમે આ પેંડામાં જોડાયેલા?
આ અમારે ચાર પેઢીઓથી વખણાય છે. આ દાદાએ શરૂઆત કરી હતી. આ માવાના પેંડા છે. આપણે
કેટલીક વેરાયટી બનાવો છો તમે?
આપણે માવાના, દૂધના, થાબડીના ચાર વેરાયટીમાં પેંડા બને છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ પેંડા, આ મોળા પેંડા કહેવાય, જેમાં લો શુગર આવે છે. અને બીજા છે
થાબડી પેંડા છે.
આ બીજા છે થાબડી પેંડા કહેવાય. તો આ કહેવાય છે થાબડી પેંડા, જે ખાલી આ રાહુલભાઈના હાથના જાદુથી જ બને છે.
રાહુલભાઈના દાદા અને પરદાદાએ આ પેંડા બનાવવાની શરૂઆત કરી હતી. ચાર પેઢી જૂનું અને જાણીતું નામ એટલે કે બાજા રાયસંગ પેંડાવાળા. રાહુલભાઈની આ ચોથી પેઢી છે અને ચાર પેઢીઓથી.